I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
આજનો શાસ્ત્ર પાઠ લુકના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય નવ, વચન તેતાળીસ થી પિસ્તાળીસ. અને ઈશ્વરનો પ્રતાપ જોઈને સૌ કોઈ ચકિત થઈ ગયા. ઈસુ જે કરી રહ્યા હતા તે જોઈને બધા આશ્ચર્યમાં ડૂબી ગયા હતા. તે વખતે ઈસુએ શિષ્યોને ઉદ્દેશીને કહ્યું, તમે મારા આ વચન બરાબર મનમાં સંગ્રહી રાખજો. માનવ પુત્રને માણસોના હાથમાં સોંપી દેવામાં આવનાર છે. પણ તેઓ તેમનું કહ્યું સમજ્યા નહીં. આ વચનો એમને માટે ગૂઢ રાખવામાં આવ્યા હતા, તેથી તેઓ તેનો અર્થ કાઢી શક્યા નહીં. છતાં એ વિશે ઈસુને પૂછતા તેમને બીક લાગતી હતી. આ પ્રભુની વાણી છે, એ આપણો આધાર છે. દરેકે દરેક ધર્મજનોને મારા તરફથી ઈસુની શાંતિ. આજના શુભ સંદેશમાં આપણે જોયું કે ઈશ્વર યોગ્ય સમયની રાહ જોઈને પોતાના રહસ્યોને ગુપ્ત રાખે છે. આ શુભ સંદેશને આપણે એક વાર્તા દ્વારા સમજીશું. એક ઘરની અંદર એક ગિટાર હતું. તે ઘણા લાંબા સમય સુધી સાઈડ પર પડી રહ્યું હતું, તેને કોઈ વગાડતું ન હતું. એક દિવસે તે ઘરની અંદર એક સંગીતકાર આવે છે. તેનું ધ્યાન તે ગિટાર ઉપર જાય છે. તે તે ગિટારને વગાડવાનો પ્રયત્ન કરે છે, પરંતુ ઘણા લાંબા સમય સુધી તે ગિટાર પડી રહ્યું હતું, તેટલા માટે તેમાંથી બહુ ખરાબ અવાજ આવે છે, જે આપણને સાંભળવાનો પણ ન ગમે. ત્યારબાદ તે સંગીતકાર તે ગિટારને ટ્યુન કરવાનો પ્રયત્ન કરે છે. તેની દરેકે દરેક સ્ટ્રિંગને ટ્યુન કરે છે ત્યારે તે તાર ખેંચાય છે અને આ સમયે જો ગિટાર ત્યાં હાજર હોય અને તે બોલી શકતું હોત તો તે કહેતું કે મને કેમ આટલો બધો કષ્ટ પડે છે, મારા તાર આટલા કેમ ખેંચાય છે, મેં શું ગુનો કર્યો? પરંતુ તે ગિટાર તે સમયે સંગીતકારની યોજનાને સમજી નથી શકતો. તેને તો તેમ લાગે છે કે મારા પર કષ્ટ સહન થાય છે, મને તાર ખેંચાય છે, મારું બધું થાય છે. ત્યારબાદ ગિટાર અને સંગીતકાર તે ગિટારને ટ્યુન કરવાનું પૂરું કરી દે છે અને તેને વગાડવાનો પ્રયત્ન કરે છે. તે જ્યારે તેને વગાડવાનો પ્રયત્ન કરે છે ત્યારે તેમાંથી એકદમ મધુર અવાજ આવે છે, જે આપણને સૌને સાંભળવાનો ગમે છે. તો મિત્રો, સંગીત હંમેશા વાદ્યની અંદર જ રહેલું હોય છે, પરંતુ તે યોગ્ય સમય અને હાથની રાહ જોતું હોય છે. જ્યારે તેનો સ્પર્શ તેને મળે છે, તે જે સંગીત કે વાદ્યમાં ગુપ્ત રહેલું હોય છે તે બહાર આવે છે અને લોકો સમક્ષ જાહેર થાય છે.
તો મિત્રો, આ વાર્તા દ્વારા આપણે સમજી શકીએ છીએ કે ઘણા સમયે આપણાથી વસ્તુઓ ગુપ્ત રાખવામાં આવે છે, તેની જાણ ઈશ્વરને છે કે તે કેમ ગુપ્ત છે. આજના શુભ સંદેશમાં પણ કહે છે કે તે વસ્તુ તેમનાથી ગુપ્ત રાખવામાં આવી, કારણ કે પ્રભુને ખબર હતી કે તે સમયે તેમના હૃદય તે વસ્તુને સ્વીકારવા માટે તૈયાર ન હતા. તે જ રીતે ઘણા સમયે આપણા જીવનમાં પણ તકલીફો, મુસીબતો અને ઘણા ઘણા પરીક્ષણો આવે છે. તે સમયે આપણને પણ થાય છે કે આ બધું કેમ થઈ રહ્યું છે, પણ તેની જાણ માત્ર ઈશ્વરને છે અને ઈશ્વર યોગ્ય સમયે તેનો જવાબ આપણને આપશે. જ્યારે જ્યારે આવું આપણા જીવનમાં બનતું હોય છે ત્યારે આપણે ઈશ્વર પર વિશ્વાસ રાખવો જોઈએ. ગુપ્તતાની વાતમાં જૂના સમયની અંદર, જૂના કરારની અંદર પણ ઈશ્વર ઘણી ઘણી વારે આવી ગુપ્તતા જાહેર કરી છે. યુસુફને જ્યારે ગુલામી માટે મૂકવામાં આવ્યો હતો ત્યારે તેમના પરિવારજનોને, તેના ભાઈઓને નથી ખબર કે આ શું થઈ રહ્યું છે, આવું કેમ થયું, પરંતુ આગળ જતા ખબર પડે છે કે તેમના પૂરેપૂરા પરિવારને બચાવવા માટે પ્રભુએ આ કાર્ય કર્યું હતું. તે સમયે તે વસ્તુને ગુપ્ત રાખી હતી. તો એ રીતે આપણે પ્રાર્થના કરીએ, આપણે સમજીએ કે આ સમય આપણને આપ્યો જેથી આપણે આ આજના શુભ સંદેશને સમજી શકીએ. જે વસ્તુ ગુપ્ત રાખી છે તે એક ના એક દિવસ પ્રગટ થયા વગર રહેવાની નથી અને જે સારું છે તે હંમેશા ઈશ્વર કરશે. આપણે આજના દિવસ માટે પ્રભુનો આભાર માનીએ અને આ શુભ સંદેશને સમજવા માટે પ્રભુએ શક્તિ આપી તે માટે પ્રભુનો આભાર માનીએ. જય શ્રી.